અલ્યા, દિવાળી આવે છે ને પૈસા છે નહીં ને છોકરાને ટેટા ને બેટા લઈ આલવાનું હોય, શું કરવાનું કે છે યાર? એટલે કોમ ધંધો કશું મળતો નહીં.
તે તે- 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 તે મને શું કરા કહો છો તે? ના ના વાત કરે છે તે.
અરે યાર, તમે ચેક કોમ ગોતો એમ કહું હું.
એટલે તું એ મને કોન્ટ્રાક્ટ બનાવવાનો તન છે?
કોન્ટ્રાક્ટ નહીં બનાવવાનો એટલે આપણે તમારા પૈસાની જરૂર નથી.
જરૂર હે એમ તો મારા પાસે છે કે પૈસા હે તન તે તું મારે કોક તો કરવું પડશે. પૈસા તો થઈ રહ્યા તન મારા પાસે, હું ચાઈ લાવું?
હા તો ચેક કોમ ગોતો હળો, આપણે કોમ કોમ જવું પડશે ને.
કોમ તો હવે ચકા મળશે? આ તારે આવા તહેવારો દાડો ચિયો કોમ કરાવે?
પણ ચેક ચેક થોડુંક મોટું નેનું કોમ મળી જાય તો દિવાળી પોસરી આવી જાય ને આપણે.
હો, દિવાળી પહોંચી તો આવી જાય ને તન છે.
હમ તાણે
આમ તો વાત સાચી હે. તો તો આવશે, કોક ગોતી હાડો, કોકને પૂછે, ગોમાં પૂછે, ગોમાં.
હા હા, ગોમાં મળી જાય.
હવે મળી જ જાય કે તને આલું તો પડશે કે કે શું તને ના.
હા હા.
હારું.
લે તારી, એટલે દારે બહાર રહેવાથી અમે તો ખાવાનું મોટું ને મોટું કરી નાખ્યું હે. પાછું બહેને ખબર હોય તો સારું હે. બધું સાફ તો કરાવવું જ પડશે. તો જાય ડોશી, અ ડોશી, લે તને તારું મારેલું કરું. મને ખાટલો નહીં મળે. થાક્યો હું. ઘરે બેહું, આરામ કરું, આરામ કરવા દે મને તો. હમ ઊંઘે તો મેન નહીં આવે હો. મને તો જોવા દે પેલા આ બાજુ બધું. આ જારે જારે મોટું મોટું છે, વધારે ના હોય, બહુ વધી જાય જારે. આ શું રમત રમત કર્યું બધું? આમ શું મેલ્યું? રેતી રેતી મને લાગે ડબ્બા મૂકી છે કોણ બધું રમણ ભમણ મેલીને કર્યું છે. હું થોડું હમું કરી નાખું.
એટલે આ તો ઉડે કેટલું, આના કરતા બહાર રહેતો તો એ સારું હતું. ગામડામાં તો અવાજ નહીં હો. મહેમાન ભમણ કરીને બધું મેલું છું. પત્ર પત્ર અમે બધું પેલું થઈ ગયું. એકલો તો મેલી કહેવાનો નહીં. બે ત્રણ મજૂરો બોલાવ દે તો હાથ આવે તો જવા દે મને તો.
છો કોમ તો ક્યાંય મળ્યું ને તાન સનભા?
ના મળશે મળશે, ગામમાં તો હેડો તમે.
તો તાણે હવે રાયડુજી ઘરે જઈને આયા તોય આમ પેલું કોમ ના મળ્યું, એ ના મળ્યા, કોમે ના મળ્યું. હું તો કોઈ એરા ગોત્યા જ છે કોમ બોમ તાન છું.
અલ્યા મળશે મળશે.
હા એ ડીગુજી
હા,
કેટલા આપણે ચકન ઉપડ્યા તમે ક્યાં આવ્યા ને?
ગામમાં જવું એટલે હમણાં તો આ કલાક થયો.
કેમ ગામમાં? હા ક્યાં ગામમાં જો?
એટલે ગામમાં કોમ હતું થોડું.
એવું હે? શું કામ હે?
હોવે, ઘણા દારા આવે તો બરાબર.
હા
તો અમે ઘરમાં સાફ કરાવે ને તો મજૂરા ગોતવા દઉં.
અલ્યા
બસ ભાઈ કે મેર પડી ગયો. હોવે હોવે.
લો તારી.
હું શું કહું, અમે ઘણા દાડા આયા હે, બહાર રહેતા હતા, કમાઈને આયા, મેર પડી.
હમ હા એટલે બરાબર ના ભાજી નાખો પોડી.
ભાઈ ભાઈ હું ભાજી પૂરી તો ભાજી નાખશે, પણ હું શું કહું, ઊંચો ભાવ રાખજો.
હા હમ હા કિંમત તમે કરજો.
ના હું હું કિંમત કરું, હું ઊંચો જ રાખી દઉં
હા મજૂરી મજૂરી ચારસો રૂપિયામાં શું લેવાનું?
બરાબર ને? તાણે શું એ હું શું કહું, અમે અમે કોમ તો ગોતી ગયા હતા નહીં, ચાર ફરાય કોમમાં.
હા ચારના ગામમાં ફરક છે.
તો શું ભાવ લો હો?
અમે
ઉચક ઉચક
ઊંચક
શું ખાઈને આયા હો?
ડોસે મરચું રોટલા બનાવી ખાઈને આયા હતા. શું કારણ?
હા શું ખાય વહેલા વહેલા?
પૈસા જ નહીં તો મરચું રોટલા જ ખાય છે.
એવું હે?
હોવા તાન તો કોમ ગોતા નહીં.
એટલે હટો, હું હાલ હટો ચારસો ચારસો રૂપિયા.
શું અમે મમ્મી હે ને દાડી
ચારસો ચારસો રૂપિયા.
હા,
નહીં લેતા, અમે ઊંચક કોમ કરીએ.
ઊંચો કામ કરો.
ઉતર
ઊંચક તો હા
હા ઊંચો કામ કરો.
ઊંચક
તો શું કેટલા લે હો?
બારસો હોવે.
બારસો?
હમ
એટલે એટલું બધું જ મને ના પોહાય યાર.
હવે તા હવે ચમ ના પુહાય વાત કરે. હા રડો
અચ્છા રાખો
હજાર રાખ, પણ એ નાસ્તો ને બાસ્તો બધું કરાવવું પડે. શું કેવું?
બધું કરાવવું હોય
નાસ્તો ચા
તો ના
ચા ને બધું
તાણે
ચા નાસ્તો હોય બધું ખાવા ના હોય તો કમાવા ઘેર.
ખાવાનું.
એ તો નાસ્તાની તો વાત કરી, તમે ખાવાનું શું કીધું? આપણે ખાવાનું કીધું.
અમે તો ખાવાનું કીધું, અમારે ઘરે મરચું રોટલા ખાઈ લે અમે.
હા, તો ચા નાસ્તો કરાવી દઈશ હું એમ તો.
હા તો હાડો તાન, હડો હડો મેર પડી ગયો.
હડો
હડો તાર શું કરે, જાવ પૈસા કે.
ચાલો હવે જલ્દી.
અને શું કરવાનું હોય?
હા, કરવાનું તો હવે તો આ ઘાસ ને બાસ બધું સાફ કરવાનું અને આ બધું એ તો સમજી લો કે આ બધું સાફ કરવાનું છે.
હા હવે બરોબર. શું શું મને અમને કહી દઉં શું શું કરવાનું નહીં?
આ ઘાસ સાફ કરવાનું છે
હા હા એટલે અમે કરી દો.
હા
અને આ બધું સાઈડમાં મૂકવાનું છે આપણે હાલ.
હમ
એટલે કામ કરો ત્યારે આ બધું તો પૈસા આપીને મેળજો તમે.
બરોબર. હા હા હા
આ પેલું છે ને આ બધું ઘાસ સાફ કરી નાખો.
ખાસ નહીં, હું શું કહું, અમે સાફ તો કરવાનું બરોબર.
શું હવે
તો પેલા અંદાજે બધું કચરો બચરો બહાર કાઢી નાખે. શું કેવું
હા હા
અંદર તો વાંધો ને, વારી બધું સાફ કરી નાખો અંદર.
કે હા
પત્ર તો પછી મેલજો
હા, ત્યાં અંદર બધું વાળીને સાફ કરી નાખે બરોબર અમે. અને પછી પછી કાચ સાફ કરી નાખીએ.
અને પછી ઘાસ સાફ કરી નાખો.
પછી આ બધું પતરા બતરા બધું છેલ્લે કરીએ, પેલા નાના નાનું અમે કોમ કરી નાખા તાન શું
એટલે બારસો એટલે બે બે હજાર ના બારસો હો.
બારસો. હા તો બે જણ ના જતા અમે ઉચક તો કીધું ડાયરેક્ટ તાણ.
અમે છે એકલા ના કીધા, એકલા ના છે બારસો કીધા મી.
એટલે મને એવું લાગ્યું એમ.
ના ના, બે જણાના બારસો રૂપિયા હોય.
અને એક જણા બારસો રૂપિયા હાલે તાન શું ને
હા,
એટલે બારસો તો મને એટલે હાથું હજાર કીધા હે.
અલા અમારા છોકરા રાજી રાજી થઈ જાય.
આધાર છે કેમ તાણે? હા, શું કે ખબર હે, દિવાળીનું બોનસ
શું શું? હા
બોનસ આલી દેજે અમારે.
હા, અમે હું બહુ જ કમાનો હું.
તાણે શું તારે તત પંદરસો જ રાખવાનું તાન શું નહીં
ઓવે એમ તો કોઈ એટલા બધા નહીં કમાનો.
હા,
તો તાન તાર બહુ કમાણા હોય તાન અમે તાર અમે.
હારું, હજાર હજાર આલી દેજો.
અને હું શું કહું તાર એમ નહીં કહેતો.
હજાર હજાર ચાહે ને હોય બારસો બરોબર હતા, બસો થોડા વધારે આલ દે.
અને હું શું કહું, હું મારી વાત તો સાંભળો.
હા,
અને તને તમે બહાર શું કામ કરો છો, બહુ કમાણા હો?
એટલે હવે કોઈ બધાને કહેવા કહેવા ના ફરવાનું હોય.
પણ એમ નહીં, આ તો અમાર લોકો કોમ હોય તો અમને કહેજો.
એટલે કોમ હોય તમને ફોન કરીશ, બીજું શું જગ્યા થાય તો
હવે જગ્યા થાય કહેજો. તમે કહો અમે તાણે અમે તાણે શું
અમે ગમે કંટાળી ગયા, હવે
એવું હોય.
જોવાય
કંટાળી ગયા બરાબર ના.
એટલે મારા પગાર વાપરો તમે દોઢથી બે લાખ હે મહિનાનો.
કેટલો હે? દો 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 દોઢ લાખ રૂપિયા.
અરે એટલા બધા પૈસા
આપણે તો બારસો ઓછા કીધા હે.
વખત કહેવાના હતા તમે.
એ તો હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, નાસ્તો બાસ્તો આવી જાય ને એના પછી કહીએ.
હા,
આ તો
તમે મેં કીધું તું કે હું કરું ના, તમે ના મોન્યા.
પણ માં હા મને શી ખબર તાને વાત કરે છે તે નાના, મને શી ખબર તાને? તો એ તો એ તો અમારી વાત
શું શું ચપ ચપ કરો તમે?
એ તો અમારી વાત છે.
છે. એ તો કહો અમે આ રીતે આલો કરશે આ કરશે એની વાત છે.
એવું હોય?
હોવે હોવે, તે એક કામ કરો, અમે એટલે ઘરે સાફ કરીએ, તમે ચા નાસ્તો એવું લેતા આવો, બરોબર?
હા, તને નાખી દો.
જો હું શું કહું, નાસ્તામાં શું લાવજો બરોબર? ચા તો હે એક કિલો જેવા ભજીયા લાવજો.
બોલો.
અને નાસ્તો તો કહું તાને વાપરો
ભજીયા ના હોય તે નાસ્તામાં ગોઠિયા હોય, બીજું શું હોય?
તો ગોઠિયા ડુંગળો જ ખવડાવશો તમે?
તો બીજું શું હોય?
એવું ના હોય તમે તાણે
એટલે તમે સસ્તું પતાવી દો.
સસ્તું ના કહેવાય.
સસ્તું તો
સસ્તા નહીં. હવે હડો લાવજો, હવે અમારું મન રાખો. તો ઘણા દાડા આયા છો તાણે, હવે પગાર વધારશે.
અરે ભાઈ ગોટા તો ના હોય. એમાં વાપરમાં બનાવવાનો ટાઈમ કેટલો થાય?
અલે હોટલે લેતા આવજો, મારી વાત કરે
તૈયાર લેતા આવજો.
એટલે હોટલમાં શું મફતમાં લો હે?
હતા. અમે તો કીધું મફત આવે છે. હું મારી વાત વાપરો.
તમારા આગળ પૈસા લોટે ને.
હાર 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 મારી વાત, હાર મારી વાત વાપરો.
બેંકમાં પડ્યા હે
ચા લેતા આવજો ને ચવાણું લેતા આવજો, અને ડુંગળી ને એવું ગોઠિયા ને ચવાણું ને એવું લેતા આવજો બરાબર? એક પેકેટ ચવાણું લેતા આવજો.
ગોઠિયા ચવાનું અને ડુંગળી.
ચાલી રહે એક પેકેટ, એક પેકેટ ચાલી રહે ને કે બીજું મંગાવું?
હા ઓડો એટલું હું લેતા આવું બરોબર.
ભાઈ ઘરે અમે રોધ્યું નહીં, બોલો કે આમ એ પગાર કેટલો હે?
બે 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 પેકેટ મગાવી દે, એક તમે લઈ જજો ને એક હું લઈ જઈશ.
હું શું કહું?
હો વધારે રહ્યું ઘરે લઈ
વાપરો હો.
હા હા,
જા, છોકરા ખાય. હા હા, તો બે પેકેટ લેતા આવજો બરોબર ચવાણાના, અને ચા એક કેટલી હોવા ચાલી રહ્યા નહીં.
હું શું કહું? હા, ચા ગોઠિયા
મસ્ત.
હા ગોઠિયા તમારે ઈચ્છા થાય લેતા લેતા આવજો ને. ગોઠિયા ગોઠિયા બે પડે બધું થોડું થોડું ગોઠિયા બે પેકેટ ને ચવાણાનું
લેતા આવજો, થોડું થોડુંક લેતા આવજો બધું.
બધું થોડું મિક્સમાં લેતા આવું તો સારું હટા.
બે. ના મિક્સમાં નહીં, પેકેટ લેતા આવજો. એક કામ કરો બે,
એક ગોઠિયા ને એક ગોઠિયાનું ને બે ચવાણાના.
હા એવું કરજો હો.
તમારી વાત વાપરો, હું બધું લેતા
હા.
હા
આવું, ગામમાં ઓટો મારતા આવું.
હમ હમ
ઘણા દાડા આવે બરોબર, તમે બધું સાફ કરતા તો હું ગામમાં ઓટો મારીને આવું
હા હા
હા તો લેતા આવજો ને ગામમાં ઓર્ડર મારતા આવજો.
હો ને. તો તો હજુ અડધું અડધું સાફ થઈ જાવ જોઈએ.
હા
થઈ જા બધું, પણ હું શું કહું, બહુ ઉતાવ પેલું ઉતાવળ કરજો પાહા.
હા એ સારું હટો,
હોવા પા ગમે ખલાઈ ના રહેતા.
સારું હું આવતા ને ઓટો મારીને હો,
હા
એ હારું.
અને લેતા આવું નાસ્તો.
હા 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 હા
એ હા
એ હા
હું શું કહું તાન ખાન ભા, તારા વાર નાખ્યા નહીં આ જોઈએ છું કચરો બચરો પાડ્યું હોય.
હા
હું શું કહું, હું હું કયો મારવા તો બહુ તો અમે તાણે દોઢ થી બે લાખ રૂપિયા પગાર હે.
હા હા હમ હમ હમ
હું શું કહું, ચાર નાસ્તો કરી લઈએ ને, અડધું કામ કરવું હોય ને અડધું કામ નહીં કરવું.
હા, પૈસા લઈને જતા રહ્યા ઘરે.
ના એવું નહીં ના કરાય. હા મારી વાત તો વાપરો તમે, અડધું કામ કરો અડધું કામ નહીં કરવું, પછી આપણે પૈસા મજૂરી વધારે દઈએ ઉતર, બરોબર ને?
હમ હા, પૈસા થોડાક વધારે કહો એટલે કરાવશે ડૂહો આપશે નહીં ને આપણા આગળ.
હા હા કે
ચા મજૂરી ચા મળે હાલ.
કરશે કે તાણે નહીં જ મળતા તાણે. લે તાર ભાઈ તાર કહું કર ના કહું કોઈ ને હેડ્યા પૈસા હાલ દે અમને
હા, અમે હેડ્યા. હા, પૈસા હાલ દે અમારા અડધી મજૂરી.
મજૂરી ના તાણે શું હડતા શું પડ્યું બધું અને એમ નહીં એમ નહીં, આયા હાવડી રાખે દોઢ બે લાખ રૂપિયા પગાર શું બાફાનો?
હા ને શું કરવાનું?
આ લ્યો હાવડી ભઈજી તાણે શું હાવડી હારી લાય કેતા ના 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 વાત કરે છે તે.
હવે હારી નહીં લાગ્યા હતા ઘરમાં. એક કામ કરો, તમે વારો તો ત્યાં હું પતરા ને બતરા લઉં.
હા હા ના પત્ર નહીં લે તમારે. એક કામ કરો તમે ઘાસ સાફ કરો, હું આવી વાર નાખું.
હા હા
ના બધું ભરો, એક કામ કરો તમે હે ને અને થોડું થોડું કરાવો અને હું હે ને હજુ સાફ કરું, હજુ બાવાર નાખું.
હમ હમ હા હા
હા એ વાહ સનભાઈ શું મળ્યું? ઘરમાં તો એકલા રૂપિયા જો રૂપિયો મળી મળીને રૂપિયો મળ્યો જોજો.
એ ના હું રાખું.
ભાડો કી દોડ આવે છે
એટલે છોકરું ચોકલેટ ખાય એટલે
તમારે છોડ નહીં વાત કરે છે તે તમારે કરે. એક કામ કરો, આ રૂપિયા મળ્યા ને પેલી રૂપિયા વાળી ગોળી આવે એટલે બે ગોળીઓ તમે બે ગોળીઓ મળી ચાર
એટલે આપડે બે નહીં, છોકરા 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 ખાઈ જાય ચોકલેટ આપણે.
ખોવા જ શું છોકરા શું છોકરા શું ભાઈ કોમ અમે આપણે કરાય છોકરા તઈ શું?
એટલે છોકરા આપણા નહીં.
હા એ છોકરા આપણે સેકન્ડમાં જ રૂપિયા મળે જોવો ખાલી.
હમ એટલે ઘરમાં તો આ તો ઘર તો પેલું કરવાનું હે તો કેટલા પૈસા મળશે આપણે?
હા એ કોમ કરો,
હમ
અમે હારે બહાર રે એ તો કોક કરશે આડો રૂપિયો જ મળ્યો હોય.
હમ
હવે રૂપિયા મળ્યા એટલે ઘણો પૈસા પૈસા જ છે નકરા હોય હોય તારા તારા શું રૂપિયો મળ્યો રૂપિયો.
પૈસા પૈસા જ છે ડોહા કર દો.
અરે ભાઈ વાત કર, આમ તો આવી રીતના કામ કરી કરી કંટાળી જા.
હા અલ્યા તમે ગીતો કા કુડો એક મજા આવે યાર.
એવું હે?
ઓય હા
તારો વાપરો. લા કહડીઓ ની જગા હવેલીઓ એ લીધી, અરે રે તો અગરી જોણ એમાં વાત ના હોય બીજે. લા કહડીઓ ની જગા હવેલીઓ એ લીધી, આદરે તો આદરી જોણી સફાઈ સિવાય વાત ના હોય બીજે. ટંગ ટંગ ફૂટ ફૂટ ફૂટ. કે બીજું આવશે એમ કે કે તમે ડિસ્કો કરવાની મજૂરી ના કે સાફ કરવાની?
સાફ કરો, આમ કરો, આમ કરો.
વો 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 તાન શું ડિસ્કો નહીં કરવાનો, પછી કરશું. હા, શું પૈસા આવે એટલે પછી તાન શું વાત કરતા ના ના વાત કર્યા હતા.
હા બસ બસ બસ.
પૈસા વધારે દેવાના. હું શું કહું?
સારું સારું સારું.
હોય હવે હે ને ઉભા રહો,
ના હા
આઈ રહ્યો ને ઉભા રહો, હું બધું વાર નાખું. અને હે ને
હમ
એ તો બાદશાહ ડૂહો વાત કરે તો આપણે તો શું ઉભા ઘરનો ઠેકો તો. હા, એક કામ કર, આપણે પેલું ઘાસ ઉખડી નાખીએ. તાન શું નાના પૈસા જ લેવાના આપણે.
હા હા બધું કરી નાખવાનો પૈસા જ લેવાના આપણે.
નાના વાત કરે તો શું ઉભા રહો, ઉભા રહો. હું મારે પૈસા લઈ લઉં. કોમ આવશે આવી નહીં પેલું લાકડું બાકડું આવું કરવું હોય તો પાછું તમે ઘાસ ઉખી આવો પેલી સાઈડ પેલા લાકડા રે એને પેલા કરી નાખું.
હમ હા એ સારું.
એક કામ કરો,
હમ
એક કામ કરશે,
હા
ચાર નાસ્તો લઈને આવે એટલે કામ કરશે ચાલુ.
પેલા થોડું કરો પછી ડોહા આવશે એટલે આપણે ચા પીવાનો છે ને પછી જતા રહ્યા ફોફલાઈને ઘરે.
પણ હું શું કહું, હું એમ કહું હું પૈસા પૈસા વધારશે એટલે નહીં વધારશે.
હા હમ પૈસા તો વધારશે જ નહીં યા લોટ કમાય છે.
હા
મારું શું ખાસલું કેટલું બધું છે હેડવા દે તાણે શું કરું કે આમાં દિવાળી આવે છે.
એ સનભા, આ તો બધું ખરે ક્યાં છું પડશે તો જોયા.
હા એટલે તમે ઓમ આવો નકર દિવાળી પોસરી જતી રહે, મરી જઈશ ડોહા.
હા તાર ત્યાં બધું તાર પેલો પેલો તાર શું ભાઈ દોઢ લાખ રૂપિયા પગાર આવે, પતરાય બદલતું નહીં. તાર ના ના વાત કરે છે તે.
એ આપણે લેવા દેવા નહીં, પણ તમે મરી જાઓ તો પત્ર નેચાઈને
હવે નહીં હમણાં મજૂરી તો મારી એમની તમે લે
તાણે તમારું ડોશી ને બોશી બધા રોશી શું કરશો કહો?
ઈ તો નહીં રોવે એવી. ના ના હું તો એમની એમ તો એમ કે એવી જા જા જો અહીંથી આખો દાદે એમ કે એવી ઉખડેલી.
એટલે પેલા હગાવા પેલા હગાવાલે શું કહે બધા?
હા શું કહે
હા કે કોમે ગયો તો ડોહો ને કે પત્ર નેચાઈને મરી ગયો.
ભાઈ? મારું નામ તો શું પત્ર નીચે આવીને હું મારો હું પત્ર નીચે આવીને મારો. અને અને શું એમ તો મારે હે ને બધું હું હે ને ચુંબા જઈશ ને એ કણે કોક દાડો મરી જઈશ.
અલ્યા તમે કોક આ ના થાય. હમ હમ
તને શું ના ના વાત કરે છે તે અરે ના
એટલે ચુમી ચુમીને મરી જવાનું તમારે?
ના, એમ તો પાહા પડે એવો નહીં હું.
એટલે છોકરા કરે છે પાસે.
હા, તો છોકરો તો હોય કે તારે ના હોય છોકરા?
હા, એટલે ચુમી ચુમીને મરી જાવ, છોકરાને કોણ ખવડાવશે પાસે?
એ તો ખા હે, હાથ પગ નહીં હાલે ભગવાને તને શું?
એટલે પણ ન્યાના હે હજુ તો.
હા, એટલે તા નેના હાથ પગ ના હોય
હા, એટલે ન્યાના મજૂરી ના કરી કે આપણે તો તોય મજૂરી કરી કે છોકરા મજૂરી ના કરી કે આપણા જીવી.
તે એમ નહીં કે તો છોકરાને ખાવા નહીં જોતો, તને મજૂરી ના કરે. ના ના,
એટલે પછી તમારે ડોશી કોમે જઈને ખવડાવશે છોકરા?
તે ખબર આમે તાર બહિદ્રે એને એને ખાલી ચૂલા ચૂલા બેન ખાલી આમ લાકડા કાઢવાના હોય અંદર ચૂલામ.
એ તો એના પિયર નહીં જતી રહે, એના ભાઈના એકા ભાઈ બેઠા બેઠા ખવડાવશે.
અરે હંગર છે, હંગર છે એનો ભાઈ વાત કરે છે તો કોમ કરો યાર તમે બધું બધું પેલું કરે.
એટલે આપણે ખાવાનું ને આદો ને, ખાવાનું ને તો એ પતરા પતરા નહીં લેવા આપણે.
હે, એવું છે?
ઓય, એ ખાલી ખોટું વાત છે.
તું હું હારું હારું નાખી દઉં.
એટલે મરી ગઈ, મરી ગઈ. ઓય કણ કોમ કર ને,
આ મારે તો નહીં
ઓય કણ કોમ કર.
પાવડો નહીં લાગતો ડોહો તેમાં હાથે તૂટવું પડશે, કાચવા જશે તો વાગશે જોજો.
તાણે જોજો, તમે જોજો.
કાં શું
હું તો તમારા કરતી ન્યાનો, એટલે મારે તો ઓછો જબર આલી છે ભગવાને.
આવે એટલે પાવડો માંગો, હાથે તો પાર નહીં આવે વાત કરે હતી.
હા,
ના ના, હા કાં શું
સાઈડમાં નાખો. હરગાવ તો ફાવ ડોહર પાહીને.
એ એ એક કોમ કર છે, એ આમાં આપણે નોકરીનું કીધું જ છે તો શું ખબર હે?
હા હા હા
તો એટલે હે ને આપણે હે ને નોકરીનું બોનું કાઢીને જમીન બમીન બધું પડાવી લ્યો.
હા, પડાઈ લે. હા,
હું તો હું પેલો નહીં પાહો વાત કરે હતી કા પોચો એના કિડનેપ કરીને બધું.
ઓ મોજીલા મજૂરો,
એટલે બાચા ભાવ કેવો બડા આ કોમ કોમ આ ભાઈ
અરે હું આખા ગામમાં ફરીને આવ્યો તમારા લીધે તો.
ચમ
ચામ શામ
તમે ગોતતો તો મારે સાફ નહીં કરવાનું ઘર.
લ્યો એમ નહીં, હું શું કહું, આખા દાડાના કોમ ગોતતા હતા, હવે એક કોમ હાથ આવ્યું, એમાં પાછું ચેડે ચેડે બીજું કોમ આવ્યું.
આખા દાડાના કોમ પેલા ગોત. હા હા, બીજું કોમ આવ્યું.
કારણ શું વાત કરે છે
એટલે આપણે યાર આખા ગામમાં ચાવા ચાવા કે આપણે તો જબર કોમ કરો હિંકે બધું આખું ગામ.
તે એ વાત કે કોમ શું કરે આપણે?
તાણે
કારણ શું તો તો વિશ્વાસ
હવે તમારા પર વિશ્વાસ છે એટલે ઘર મેલીને જઈએ, ખુલ્લું મેલીને જઈએ તો વાંધો ના આવે, સાફ સફાઈ કરે તો.
હા હો, કોઈ વાંધો નહીં, તું તાર પૈસા પૈસા અમે લઈ લે હોય તો કોઈ વાંધો નહીં, ના લે એમ તો.
તો હેડો હેડો સાફ કરો.
હા શું પણ અમે હોય કોમ રાખેલું યાર બારસો હોય.
કેટલામાં રાખ્યું? બારસો? એટલા બધા કને આલ્યા?
એ પેલા ડીકુચી બહાર રહેતા હતા ખબર હે?
એ તો મને ખબર, એમનું જ ઘર, એમને જ આલ્યા હોય.
હા તે હીરા આયા એમ કોક દિવાળી કરવા આવે કે ના આવે ગોમમાં?
દિવાળી કરવા આયા ને ગામમાં.
તો પછી હીરા તો હીરા ગોમમાં જાય કે અમને કોમ આવ્યું આવી ગયું કઈ છું.
તો હેડો, હું પંદરસો રૂપિયા આલું.
અચ્છા.
હું શું કહું હું, પેલો ડીગુ બારસો આલે છે તો આરે પંદરસો આલે છે, તો ઓનાઈએ જા.
હા હા હા,
હા હા
એમ કામ કરો, અહીંથી અડધા પૈસા લઈને આપણે ઓનલાઈન કન કોમે જતા રહો.
હા પણ આ આ આ ડોહો પેલો એ ડીગુજી ચેવા લાગે છે મને પંદરસો રૂપિયા આપણા આયો ઓના પૈસા હાલશે એ મળતા
એટલે છસો પાંચસો સહ રૂપિયા હાલશે કે નહીં હાલે?
હાલ
પાંચસો સહ અડધી મજૂરી નહીં લે આપણે.
અડધી મજૂરી
હા, અડધો દારો આપણે ભરાઈ ગયો.
કેવી રીતના એ તો હાલશે રહ્યો.
હા, હાલશે હાલશે, એ તો ઘણાય કમાય.
હા
પાંચસો સહ રૂપિયા મીરો જીવ બાર છે આપણા પર.
ભાઈ તો ચીકણો ગુંજેવો હોય યાર.
હાલે હાલશે હાલશે.
અરે આવું કે નહીં આવું તમારે? તો હું બીજા
આબાનું હા આબા
આબાનો
કોકને ગોતી દઉં.
આબા આબાનું હોય છે
આબાનો આબાનો આબાનો
તો હેડો તાર હાલત તો
પંદરસો નહીં બે હજાર રૂપિયા.
બે હજાર.
રહ્યા દે, મને તો મળી જાય બીજા પંદરસો માં. એમને તો હજાર હાલ દઈશ તો ચાલશે.
ના ના, ભરો ભરો ભરો
મને તમારા પર વિશ્વાસ હતો.
હા વાય થાય.
ભરો ભરો.
હા હા બે હજાર નહીં
તો
સત્તરસો આવજો.
પાંચસો સોરી
પંદરસો રૂપિયાથી એક રૂપિયો વધારે નહીં આલું, પંદરસો એકે નહીં આલું હું તો.
તો પછી એક કામ કર, તો શું કરશું?
હમ
જા હા
તમારે ચૌદસો નવ્વાણું લેવા તો આલું,
જાવ તો હાલો.
ચૌદસો નવ્વાણું એ ચલા ચૌદસો.
એટલે રૂપિયો ઓછો કે ડોહા ખબર પડે કે નહીં?
હા ચૌદસો નવ્વાણું પંદરસો ચૌદસો નવ્વાણું વધારે કહેવાય યાર છે ને તમે.
એટલે ચૌદસો નવ્વાણું ને રૂપિયો ઓછો હાલે ગોઠ નો આપણે.
વધારે કહેવાય.
એટલે આ તો બનાવે છે ફોન માં, જો સર્ચ મારો તમારા ફોન में.
આલ્યા પણ આ એવું આવડતું તો શું તાણે હોય તો પેલું પેલું શું કહેવાય કે જોવા અમે તો યુટ્યુબમાં.
હા તો તમારા છોકરાને પૂછજો ઘરે જઈને કે પાંચસો નવ્વાણું વધારે કે પંદરસો વધારે?
હા હા પાંચસો નવ્વાણું પાછી યાર.
પાંચસો નવ્વાણું આ આયરા ચૌદસો નવ્વાણું
ચૌદસો નવ્વાણું
જો આ આ આ ભૂલી જાય
તમારે આવું કે નહીં આવું એમ કહો.
કે એટલે ચૌદસો નવ્વાણું આવીશ કે પંદરસો
પંદરસો પંદરસો રૂપિયો રૂપિયામાં તો આપણે ખબર હે ને, હમણાં રૂપિયો મળે તો આપણને ખબર હે.
પંદરસો રૂપિયા હું રૂપિયો હોય તો ઓછો કહેવાય એટલે.
એ હો હોય આ જો હવે કયો તો અમન અમે અમે ઘરમાં સાફ કરતા હતા રૂપિયો ભલે.
હે
અરે મારા ઘરમાં બહુ રૂપિયા પડ્યા, એક તમે ચેટલા મળશે. હેડો હોવ હેડો હેડો.
હા ક્યાં ઓમે આવ્યો રૂપિયા રૂપિયા કરી રહ્યો ઓને વેતરી નાખ.
હા હેડો તાય શું કરજે તાણે ઓને વિચારી લેવા તો પડશે જ ને.
એ પણ ઓના પૈસા
આ કોમ નહીં કર્યું આપણે.
હારો હારો ઓના હંગાથે ઈ તો ઈ તો આપણે તો આવશે પછી આયરો ઓના પૈસા નહીં આ પાછા ઓના પૈસા ફેર લેવા આવશે કે અમે કે ગામમાં જતા ઓટો મારવા હોવે અને પછી હોવે
હા હા, ઓટો મારવા જ્યાં જતા તમે જતા રહે એટલે અમને કંટાળો આવતો હતો. એટલે તમે હોય ને એટલે અમે યાર હાજરી કોઈને કોમ ના કરે, કોઈને કરે
હા હા તમે હોય તો શું અમે બધા તમે હોય તો સારું લાગે.
સારું લાગે.
હા ઘરનો માલિક હોય તો સારું.
લાવ તા ઉભા થો.
હા હારો હા નીકળ્યા પૂરા હેડ હેડ ક્યાં ક્યાં જતો?
હા.
કશું કરા જતો?
આ મારું જીજે ટુ. હા.